નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો Madhya Gujarat No Awaz news channel. હાલોલ તાલુકાના વરસડા ગામની વરસડા પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા ધોરણ 6, 7 અને 8ના વિદ્યાર્થીઓ આજરોજ હાલોલ શહેરની બહાર પાવાગઢ રોડ ખાતે આવેલ એડિશનલ ડીસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ court ન્યાય મંદિરના મહેમાન બન્યા હતા, જેમાં શાળાના બાળ વિદ્યાર્થીઓમાં કાનૂની જાગૃતતા લાવવા તેમજ કોર્ટ શૈલીથી વાકેફ કરી કોર્ટમાં કેવા પ્રકારની કામગીરી થાય છે અને નામદાર જજશ્રીઓ તેમજ વકીલશ્રીઓ દ્વારા કોર્ટરૂમમાં થતી તમામ કામગીરીની પ્રક્રિયાથી વિદ્યાર્થીઓને વાકેફ કરી માહિતી આપી ન્યાયિક બાબતની અવગત કરાવી જાગૃત કરવાના ઉમદા આશય સાથે વિદ્યાર્થીઓની હાલોલ કોર્ટ ન્યાય મંદિરની મુલાકાતનો કાર્યક્રમ રાખવામાં આવ્યો. જે અંતર્ગત વરસડા પ્રાથમિક શાળાના બાળ વિદ્યાર્થીઓ સાથે વકીલ મિત્રોએ સંવાદ સાધી તેઓને કોર્ટની તમામ કામગીરી અંગેની વિગતવાર માહિતી આપી માહિતગાર કરી જાગૃત કરવાનો ઉમદા પ્રયાસ કર્યો હતો. આ પ્રસંગે હાલોલ કોર્ટના ડિસ્ટ્રિક્ટ કોર્ટ જજ સાહેબ, સિનિયર વકીલ નારાયણભાઈ એલવરિયા, ધવલભાઈ ગોસાઈ, રુદ્રેશભાઈ જી ત્રિવેદી, જિજ્ઞાબેન ત્રિવેદી, ઉષાબેન પરમાર, ચંદ્રવદનભાઈ વરિયા, ચેતનભાઈ વરિયા સહિતના મોટી સંખ્યામાં વકીલો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર કૌશિક વરિયા, હાલોલ, પંચમહાલ.